D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા દ્વારા કેટલીક મિલકતોનો બાકી પડતો વેરો વસૂલાત માટે નોટિસ બજાવી મિલકતોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા જ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલી જીઆઈડીસી ખાતે મંગીબેન ચંદુલાલ પંચાલની મિલકતનો વેરો મિલકતની લેણાની રકમ રૂપિયા આડત્રીસ હજાર પાંચસો ને તેર બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીના હુકમથી અને રૂબરૂમાં જીઆઈડીસીમાં આવેલી મિલકતને પંચોલી રૂબરૂ નગરપાલિકા કર્મચારીઓ ચૈતન્ય વસાવા, શિવમ તડવી, રાજુ વસાવા, ભાવિશા પરમાર, પ્રાચી પટેલ, કોપિન પટેલ, સંદીપ દરજી, પિંકેશ રાણા દ્વારા સીલ મારવામાં આવી હતી અને નોટિસ બજાવી આ લગાવેલું સીલ ખોલવી નહીં, તેમ છતાં નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. મિલકતને સીલ મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી ગયો છે.
હવે તમે મારા જોડે પૂરા પેલી પાર્ટીના પૈસા બધા પૂરા
સહી કર્યા પણ ભરવા તૈયાર કર્યા પૈસા તો પૈસા
તમે હવે તમે ભરી દેજો.
એવું નહીં, પણ એ
એટલે મારે તો બીજું ચાલ ઉપર
પાછળની સાઈડે મારું છે.
ભાઈ તપાવ પડશે ને પકડ ચાલ. સિક્કો કઈ સિક્કો કઈ સિક્કો સંદીપ
સિક્કો અંદર હતો.
હા, સિક્કો લાવો લાવે શિવમ, ફટાફટ સિક્કો લાવીને.
હવે આ કાલે પેમેન્ટ લઈને હું આવીશ જાતે, બરોબર?
પતી જશે.
એ માંગણા બિલ બંને આપી દો.
બસ બહુ થઈ ગયું.
કે આટલા આવ્યા.
આજ રોજ અમો અમારી નગરપાલિકા ડભોઈની વેરા શાખાની ટીમ સાથે ડભોઈ જીઆઈડીસીમાં માંગીબેન ચંદુલાલ પંચાલ જેઓનો મિલકત વેરો છ ત્રણ વીસ ઓગણસાઠ તથા છ ત્રણ વીસ સાહીઠ છે, જેની બાકી વેરાપેટીની રકમ આડત્રીસ હજાર પાંચસો તેર તથા અડતાલીસ હજાર પચીસ છે, જેઓની આજ રોજ અમે અમારી ટીમ સાથે સીલ મારેલ છે. વધુમાં ડભોઈ નગરના તમામ બાકીદાર નાગરિકોને જણાવવાનું કે પોતાનો વેરો નગરપાલિકા ઓફિસે આવી ને ટાઈમસર ભરી જાય, નહીં તો એમની પર પણ આ રીતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.